Hello friends, કેમ છો બધા? મજામાં ને? અહીં તો સતત 3થી 4 દિવસ સુધી વરસાદ પડ્યો. અમે તો વિચારમાં જ હતા કે આ વર્ષે નવરાત્રિ થશે કે નહીં, બટ હાશ, ફાઇનલી આજે ઉઘાડ નીકળ્યો અને નક્કી થઈ જ ગયું કે હવે તો નવરાત્રિ થશે જ. પણ ગરબા રમતા રમતા સાથે ભૂખ પણ લાગશે ને? તો ચાલો નવરાત્રિના ઉપવાસમાં ખાઈ શકાય એવી સ્વાદિષ્ટ સાબુદાણાંની ખીચડી બનાવીએ. તો સાબુદાણાંની ખીચડી બનાવવા માટે સૌથી પહેલાં આપણે સાબુદાણાને પલાળવાના છે. તો એના માટે અત્યારે મેં 1 કપ સાબુદાણા લીધા છે. એને સારી રીતે ધોઈ લઈશું. સાબુદાણાને હાથથી આ રીતે મસળતા જઈને ધોઈ લેવાના છે. તમે જોઈ શકો છો કે પાણીનો કલર ચેન્જ થઈને આ રીતનું સફેદ થઈ ગયું છે. તો સાબુદાણામાં સ્ટાર્ચ હોવાથી આ રીતે પાણીનો કલર ચેન્જ થયો છે. તો આ સ્ટાર્ચ નીકળી ના જાય અને એકદમ સરસ ક્લીન પાણી ના આવે ત્યાં સુધી અથવા તો 3થી 4 વાર પાણી બદલીને સારી રીતે સાબુદાણાને ધોઈ લેવાના. તો હવે આપણે જોઈશું કે સાબુદાણા પલાળતી વખતે એમાં પાણી કેટલું ઉમેરવાનું. 1 કપ સાબુદાણા માટે 3/4 કપ જેટલું પાણીનું માપ એકદમ પરફેક્ટ છે. તમે એ રીતે મેઝર કરીને પણ પાણી ઉમેરી શકો. તો આંગળીના અડધા વેઢા કરતાં પણ ઓછું પાણી રહે એ રીતે પાણી ઉમેરી તમારે 2 કલાક ઢાંકીને એને પલળવા દેવાના. તમે જોઈ શકો છો પાણી અત્યારે એકદમ ક્લીન છે. હવે ઢાંકીને આપણે 2 કલાક માટે સાઈડ પર મૂકી દઈશું. જો તમારી પાસે વધારે સમય હોય તો 3થી 4 કલાક અથવા તો ઓવરનાઇટ પણ તમે એને પલાળી શકો. હવે 2 કલાક પછી આપણે ગેસ ઓન કરી એક પેનમાં શિંગદાણા શેકી લઈએ. તો અત્યારે મેં 3/4 કપ જેટલા શિંગદાણા લીધા છે. તમે તમારી ચોઈસ પ્રમાણે શિંગદાણાનું પ્રમાણ પ્લસ માઇનસ કરી શકો. શિંગદાણા એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય અને એની છાલ ઉતરવા લાગે ત્યાં સુધી તમારે શિંગદાણાને સ્લો ફ્લેમ પર શેકી લેવાના છે. તો શિંગદાણાને શેકાતા 3થી 4 મિનિટ જેટલો સમય થઈ ગયો. આ રીતે શિંગદાણાની છાલ એકદમ ઇઝીલી નીકળી જાય એટલે ગેસને હવે બંધ કરી દઈએ અને એક પ્લેટમાં કાઢી લઈએ. હવે આપણે એને ઠંડા કરી એની છાલ ઉતારી લઈએ. શિંગદાણા ઠંડા પડી ગયા તો આ રીતે એક નેપકિન પર કાઢી અને આ રીતે હળવા હાથે એને રબ કરવાથી એકદમ ઇઝીલી એની છાલ નીકળી જશે. તો આ રીતે મેં શિંગદાણાની છાલ ઉતારી લીધી. હવે શિંગદાણાને ક્રશ કરવા માટે આપણે એક મિક્સર જારમાં ઉમેરી અને ઓન ઓફ મોડ પર ક્રશ કરી લઈશું. એકદમ ફાઇન પાવડર નથી કરી દેવાનો. સાબુદાણાની ખીચડીમાં શિંગદાણા થોડાક આખા ચવાય તો ખાવામાં વધારે મજા આવે છે. તો આ રીતે થોડાક આખા રહે એવા તમારે શિંગદાણાને ક્રશ કરવાના છે. શિંગદાણાનું ટેક્સચર જો આ રીતનું રાખશો ને તો sabudana ni khichdi ખાવાની વધારે મજા આવશે. હવે આપણે સાબુદાણા જોઈ લઈએ. તો સાબુદાણાને આપણે ડાયરેક્ટ જ હાથથી નથી મિક્સ કરવાના. આ રીતે ફોકની મદદથી પહેલાં સાબુદાણાને ઉપર નીચે કરી લઈશું. તમે જોઈ શકો છો સાબુદાણાનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો છે અને બિલકુલ સોગી નથી થયા. આંગળી અને અંગૂઠા વચ્ચે દબાવતા એકદમ ઇઝીલી મેશ થઈ જાય છે. મીન્સ કે સાબુદાણા આપણા એકદમ પરફેક્ટ પલળી ગયા છે. તો આ મેઝરમેન્ટનું તમારે ધ્યાન રાખવાનું છે સાબુદાણા પલાળતી વખતે. 1 કપ સાબુદાણા માટે 3/4 કપ જેટલું પાણી. જો તમે આ મેઝરમેન્ટથી સાબુદાણા પલાળશો ને તો સાબુદાણાની ખીચડી બિલકુલ સોગી નહીં થાય અને સાબુદાણાનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો રહેશે. હવે ખીચડી બનાવવા માટે ગેસ ઓન કરી એક પેનમાં 3 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરીશું.
તેલની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો. હવે તેલ ગરમ થાય એટલે આપણે એમાં હાફ ટીસ્પૂન જેટલું જીરું ઉમેરીશું. સાથે જ 2 લીલા મરચાંના ટુકડા ઉમેરી લઈશું અને બંને વસ્તુને એકદમ સારી રીતે તેલમાં સાંતળી લઈએ. હવે એકાદ મિનિટ પછી આપણે એમાં ઉમેરવાના છે મીડિયમ સાઇઝમાં કટ કરેલા બટાકા. મેં અત્યારે કાચા જ બટાકા લીધા છે. ઘણા લોકો બાફેલા બટાકા પણ ઉમેરે છે, પણ આ સ્ટેપ મને વધારે ઇઝી લાગે છે એટલે મેં આ રીતે બટાકા ઉમેર્યા છે. બરાબર મિક્સ કરી લઈશું અને થોડીક સેકન્ડ માટે સાંતળી લઈશું. ત્યાર પછી આપણે એમાં ઉમેરીશું બટાકાના ભાગનું સિંધવ મીઠું. બરાબર મિક્સ કરી લઈએ. હવે આ બટાકાને આપણે કૂક કરવાના છે, તો એકદમ સરસ કૂક થઈ જાય અને ગોલ્ડન કલર આવી જાય ત્યાં સુધી અથવા તો 3થી 4 મિનિટ સુધી ઢાંકીને એને તમારે થવા દેવાના. હવે 4એક મિનિટ પછી ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ ગોલ્ડન કલર સાથે બટાકા આપણા એકદમ સરસ કૂક થઈ ગયા છે. આ રીતે ચેક કરવાથી તમને ખ્યાલ આવી જશે કે બટાકા કૂક થઈ ગયા છે. હવે આ સ્ટેજ પર આપણે એમાં ઉમેરીશું પલાળેલા સાબુદાણા અને અધકચરા ક્રશ કરેલા શિંગદાણા. ત્યાર પછી આપણે એમાં ઉમેરવાની છે ખાંડ. તો અત્યારે મેં હાફ ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરી છે. તમને જો ગળપણ ના પસંદ હોય તો નહીં ઉમેરવાનું. ત્યાર પછી બટાકાના ભાગનું આપણે પહેલાં સિંધવ મીઠું ઉમેર્યું હતું. હવે સાબુદાણા ઉમેર્યા પછી સાબુદાણાના ભાગનું સિંધવ મીઠું ઉમેરી દીધું અને હવે બસ બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. સાબુદાણાની ખીચડીને ક્યારેય હાઈ ફ્લેમ પર નહીં બનાવવાની. ગેસની ફ્લેમ સ્લો અથવા તો મીડિયમ રાખી ઢાંકીને એને થવા દેવાની. જો તમે એને હાઈ ફ્લેમ પર બનાવશો તો એ કાચા રહી જશે. હવે આપણે એને ઢાંકીને થવા દઈશું. હવે 4થી 5 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ અને તમે જોઈ શકો છો, સાબુદાણા આપણા એકદમ સરસ ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે, મીન્સ કે સાબુદાણા કૂક થઈ ગયા છે અને સાબુદાણાનો દરેક દાણો એકદમ સરસ છૂટો છૂટો રહ્યો છે અને ખીચડી આપણી બિલકુલ સ્ટીકી નથી થઈ. હવે આપણે એમાં ઉમેરીશું ખટાશ માટે લીંબુનો રસ. તો મેં અત્યારે અડધા લીંબુનો રસ ઉમેર્યો છે. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે ખટાશ અને ગળપણ બેલેન્સ કરી લેવાનું. મીઠા લીમડાના પાન ઉમેરવાના રહી ગયા હતા, તો મેં અલગથી તેલમાં સાંતળીને એને ઉમેરી લીધા. ત્યાર પછી ઉપરથી થોડા લીલા સમારેલા ધાણા ઉમેરી બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લેવાની. સાબુદાણાના દરેક દાણા એકદમ સરસ ગણી શકાય એવા છૂટા છૂટા છે, બિલકુલ જ નથી ચોંટ્યા. હવે લાસ્ટમાં આપણે ઉમેરીશું હાફ ટીસ્પૂન જેટલો મરી પાવડર. મિક્સ કરી લઈએ બરાબર. આ રીતે બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસને બંધ કરી દઈએ અને ત્યાર પછી ઢાંકીને 5 મિનિટ સુધી રહેવા દઈએ, જેથી બધા જ મસાલાનું ફ્લેવર અને સ્વાદ ખીચડીમાં એકદમ સરસ આવે. 5 મિનિટ પછી ઢાંકણ ખોલી લઈએ એકદમ સરસ દાણે દાણો છૂટો પડે અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી સાબુદાણાંની ખીચડી આપણી સર્વિંગ માટે બિલકુલ તૈયાર છે. તો ગરમા ગરમ ખીચડીને સર્વ કરી લઈએ. જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને? તો આ નવરાત્રિના ઉપવાસમાં તમે આ રીતે સાબુદાણાંની ખીચડી બનાવીને ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. અને આ રેસીપીને લગતો તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ દ્વારા મને પૂછી શકો છો, હું તમને એનો આન્સર પણ આપીશ. જો આ રીતે તમે સાબુદાણાંની ખીચડી બનાવશો ને, તો પહેલીવાર બનાવતા હશો તો પણ એકદમ સરસ પરફેક્ટ જ બનશે. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને આજની આ રેસીપી તમને કેવી લાગી એ મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો મારા મોટિવેશન માટે વિડીયોને લાઇક કરી એક શેર જરૂરથી કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી અને ઉપયોગી રેસીપી સાથે.